કોઈની સલાહથી રસ્તો જરૂર મળી જાય છે, પણ મંઝિલ પોતાની મહેનતથી જ મળે છે. સત્ય સૂરજ જેવું હોય છે, એ થોડીક વાર સંતાઈ તો શકે છે, પણ એ રહે છે હંમેશા માટે. સહન કરવાનું અને સાંભળવાનું સમજદાર વ્યક્તિના ભાગ્યમાં જ લખેલું હોય છે. દેખાદેખીના દોરમાં બીજાને દેખાડી દેવાના ચક્કરમાં માણસ ક્યારેક ખુદ દેખાતો બંધ થઈ જાય છે. સંઘર્ષમાં ઘર્ષણ નકામું અને આફતમાં અભિમાન નકામું વહાલા, કારણ કે ઘર્ષણથી પ્રગતિ અટકે અને અભિમાનથી સુખ ઘટે. જે ભાગ્યમાં નથી એ દુનિયાની કોઈ તાકાત તમને આપી શકે તેમ નથી, અને જે ભાગ્યમાં છે એને દુનિયાની કોઈ તાકાત તમારી પાસેથી છીનવી શકે તેમ નથી. મોઢામાંથી શબ્દો નીકળતા 2 સેકન્ડ લાગે, પણ તેની અસર આખી જિંદગી રહે છે. હર કોઈ વ્યક્તિનું જીવન સહેલું નથી હોતું સાહેબ, અમુક હસતા ચહેરા પાછળ ઘણા દુઃખો લઈને ફરે છે.